છેલ્લા ઘણા સમયથી આપણે જોઈ રહ્યા છીએ કે ઠાકોર સમાજે જ્યારથી બંધારણ બનાવ્યું છે ત્યારથી વિવાદો છે તે સંવાનું નામ નથી લઈ રહ્યા. ગબ્બર ઠાકોર વાળો જે આખો વિવાદ છે તેમાં પણ દંડ કરવામાં આવ્યો હતો, તેને નાત બહાર કાઢવામાં આવ્યા, પરંતુ હવે ક્યાંક ગબ્બર ઠાકોર છે ઢીલા પડ્યા હોય તેવો તેમણે એક વિડીયો મૂક્યો છે અને તેમાં અનેક ખુલાસા કર્યા છે. નમસ્કાર, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. ઉત્તર ગુજરાતના લોકગાયક અને સામાજિક વિવાદોમાં ઘેરાયેલા ગબ્બર ઠાકોરે તાજેતરમાં એક વિડીયો જાહેર કરીને મોટો ઘટસ્ફોટ કર્યો છે. સમાજ દ્વારા નાત બહાર મૂકવાની હિલચાલ બાદ ગબ્બર ઠાકોરના તેવર નરમ પડ્યા હોય તેવું જણાઈ રહ્યું છે. તેમણે વિડીયોમાં સ્પષ્ટપણે જણાવ્યું છે કે જો તેમનામાંથી કોઈ ભૂલ થઈ ગઈ હોય, તેમનાથી ભૂલથી પણ જો કોઈ ભૂલ થઈ ગઈ હોય તો તેઓ સમગ્ર સમાજની માફી માંગવા તૈયાર છે. સાથે તેમણે કહ્યું છે, કાવતરાનો આક્ષેપ લગાવ્યો છે અને કહ્યું છે કે સમાજના પાંચ લોકોએ તેમને વિરુદ્ધ કાવતરું ઘડ્યું છે અને તેમને જાણી જોઈને નિશાન બનાવવામાં આવ્યા છે. તેમણે સમાજના અગ્રણીઓને વિનંતી કરી છે કે સત્ય જાણ્યા વગર કોઈ નિર્ણય ન લેવામાં આવે. આ વિવાદમાં તેમણે Banaskantha ના સાંસદ ગેનીબેન ઠાકોર અને અલ્પેશ ઠાકોરનો ઉલ્લેખ કરતા કહ્યું કે પહેલા તમે બંને ભેગા મળીને નક્કી કરો કે શું સાચું છે. તેમણે દાવો કર્યો છે કે ડીજે વગાડવા જેવા મુદ્દાઓ પર નેતાઓ પોતે સ્પષ્ટ નથી, જેના કારણે કલાકારો અને સમાજ વચ્ચે ગેરસમજ ઊભી થઈ રહી છે. શું કહી રહ્યા છે ગબ્બર ઠાકોર, તેના પર નજર કરીએ.
પહેલા તો બધાને જય બાબા રે. એક રિક્વેસ્ટ છે, એક રજૂઆત છે અને મારા વિચાર છે, આ એક સલાહ નથી. તો કહેવા માંગુ છું કે ગેનીબેન એમ કહે છે કે ડીજે બિલકુલ વગાડવાનું નથી. અલ્પેજી સાહેબનું કહેવું એવું છે કે ઘરે ડીજે વગાડો. તો કોઈને નાત બહાર કાઢવા જવા માટે મિટિંગ કરવાની જરૂર નથી, કોઈના કન દંડ લેવા જવાની જરૂર નથી. તમે બધા ભેળા થો, કોઈ બી સારા નિર્ણય લો વ્યવસ્થિત રીતે, તો બંધારણનું પાલન પણ ખૂબ આગળ જાય અને આવું બધું ના થાય. ચંડીસરમાં પણ લાઈવ પ્રોગ્રામ થયો છે, તમને બધાને ખબર જ છે. તો એ ટાઈપનું એક સારું આયોજન કરો તો બંધારણનું ખૂબ પાલન થાય. અને ન્યાયની વાત કરીએ તો એક મોટું ષડયંત્ર રમણું છે મારા પાસે, અત્યારે બી કહું છું. અમારા ગામમાં પણ બહુ મોટો વિખવાદ થયો છે. હવે સોગના ઉપર વાતો આવી ગઈ છે. અને બીજું કે સાહેબનું કહેવું એવું છે કે ડીજે વગાડો, બેન કે ડીજે મત વગાડો. તો એક સમાજ સમાજમાં પણ એ બહુ સમાજને શું કરવું એ પણ નિર્ણય નથી. અથવા એક દિલથી મારા વિચાર પ્રમાણે રજૂઆત છે કે ડીજેમાં પાંચ છ હજાર ખર્ચો થતો હોય તો પંદર હજાર રૂપિયા લંકાવાળા પણ લેતા હોય છે, એના વિશે કોઈક વિચારો. આપણે નિયમો એના માટે કરેલા છે, બંધારણ એના માટે કરેલું છે કે ખર્ચા ઓછા કરવા માટે.
તો ડીજે કરતા ખર્ચો પણ એના પણ અંદર વધી જાય છે. અને આપણે સમાજની માફી માગી લઈએ, આપણે કશું વાંધો નથી, આપણે કોઈ નાના બાપના નહીં થઈ જતા. એક બીજું પણ દંડ થાય તો જે ઘર ધણી છે, જેના ઘેર લગ્ન હતા એ વ્યક્તિ થાય નાત બહાર જાય અને એ વ્યક્તિને નાત બહાર મૂકવો જોઈએ. કદાચ એ વ્યક્તિ દંડ ના હાલે, નિર્ણય એ છે. એમને પૂછવામાં બી આવવું જોઈએ. અથવા ચલો કે પેલા પાર્ટી કંથી દંડ લીધો એક લાખ ને એકાવન હજાર રૂપિયા માનીએ છીએ, તો ને કલાકારો આયા એમના કંથી કોઈને, તો અમારો તો કલાકારનો ધંધો છે, ગમે તે જગ્યાએ જઈએ, ઓલરેડી કાયમ બી પ્રોગ્રામ અમારા ચાલુ હોય છે. તો હું તો એમના તો પૈસાથી ગયેલો છું ગાવા માટે, અને હું તો તમે બોલાવો તો તમારા તો બી આવું. તો એક સારી વિચારધારા કરો. બધાને જય બાબારી, જય રોમા ધણી. અને જેને જેને બે ત્રણ ચાર પાંચ જણાની મારા હંગા ષડયંત્ર બહુ મોટું રચ્યું છે, તો કદાચ ઓય અંધારું હશે પણ કુદરતના ઘેર અંધારું નથી. બધાને જય બાબારી, જય રોમા ધણી. અને આટલા લોકોને ગરીબોને ઘર કરી આપતો હોય વ્યક્તિ, રોમાપીરનો ભગત હોય, તો તમે બધા બહુ ખૂબ સમજુ છો. તમે આગેવાનો પણ બધા ખૂબ સમજુ છો, એવું નથી. અને જે થયું બહુ મારા હંગા તો ખૂબ ખોટું થયું જ છે. હવે તમને એ કહેવા માંગુ છું કે તમે કેટલી જગ્યાએ મિટિંગ કરશો, એટલે બંધારણ માટે કોઈ સારા નિર્ણય લો, બધા વિચારો, પછી તમારે કરવું ના વિચારવું એ બધું તમારી મરજીની વાતો છે. તમે તમારા મરજીના માલિકો છો, બધા ભેળા થઈને જે કરવું એ કરો. પણ મેં મારા વિચાર રજૂ કર્યા છે. અને આજના દાડા સુધી સમાજમાં મિટિંગ અમે બધા આવ્યા છે, ફાળા બી ઘણા આલેલા છે, ગરીબોને ઘર બી કરેલા છે, પંખી ઘર બી કરેલા છે. એક છોકરાને ખાલી ડીજે વગાડવા માટે કરીને નાત બાર, આ તો કોઈ. <laughs> તો બધાને જય બાબારી, જય રોમા ધણી. આ મારા વિચાર છે. અને એકવાર વિડીયો આર્યો બધાએ શેર કરી દેજો, એટલે બધા આગેવાનો કન પણ વિડીયો પોકે. અને જો એક આપણે બે કોઈ બી વ્યક્તિને બે જણા ભાઈબંધ છીએ ખાસ, અને બે ભાઈબંધ એવા હોય તો બે ભાઈબંધ જીગરજાન હોય એટલે એ ભાઈબંધ ગમે તે કરે એટલે એકબીજાને ગમતું હોય. અને પછી બે ભાઈબંધો હોમા હોમા દુશ્મન થઈ જાય એટલે એ ગમે એવું કોમ કે ગમે એવું કાર્ય કરે તો એકબીજાને ગમે નહીં. એટલે જોવાની થોડી નજરો બી અમુક લોકોને બદલણી છે. બધાને જય બાબારી, જય રોમા ધણી. અને જે થયું હારા માટે થયું છે અને જે થાય પણ હારા માટે થાય. કદાચ તમારે હવે કોઈ નિર્ણય કરવો, કોઈ નિયમ કરવો, તેના અંદર પણ ઘણો બધો ફાયદો થાય કે શું વિચારીને કરવું. આ એક સલાહ નથી, સલાહ એવું ના વિચારતા કે મેં સલાહ આપી છે, સમાજના દીકરા તરીકેની વાત છે. તો આના અંદર જે હોય કોમેન્ટની અંદર જણાવતા જાજો. વિડીયો એકવાર શેર કરી દેજો. બધાને જય બાબારી, જય રોમાધણી, જય અખતમાં.
ક્યાંક છે ગબ્બર ઠાકોર છે તેના તેવર છે હવે નરમ પડી રહ્યા છે. તેઓ આક્ષેપ કરી રહ્યા છે કે તે કોઈ ષડયંત્રનો ભોગ બન્યા છે, પરંતુ હવે એ જોવાનું રહ્યું કે તેને સમાજ માફી આપે છે કે કેમ. ફરી એક વખત જે નાત બહાર કરવામાં આવ્યા હતા ફરી તેમને નાતમાં ભેળવવામાં આવે છે કે કેમ. તેઓ કહી રહ્યા છે કે અલ્પેશ ઠાકોર અને ગેનીબેન છે બંને પેલા સ્પષ્ટ કરે કે ડીજે વગાડવાનું કે કેમ, તેઓ બંને અસ્પષ્ટ છે તેવી તેમણે વાત કરી છે. એટલે સમગ્ર ઘટનામાં હવે જોવું રહેશે કે નવો વળાંક શું આવે છે. અને અલ્પેશ ઠાકોર અને ગેનીબેન પર જે વાત કરવામાં આવે છે કે તેઓ અસ્પષ્ટ છે, એટલે તેઓ સ્પષ્ટતા આપે છે કે કેમ તે પણ એક મહત્વનું રહેશે. તમારું શું માનવું છે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. બાકી આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ન્યૂઝ. નમસ્કાર.